મહેસાણામાં યોજાયેલી દુધસાગર ડેરીની વાર્ષિક સાધારણ સભામાં ચેરમેન અશોક ચૌધરીએ ચારસો સાડત્રીસ કરોડના ભાવ વધારાની જાહેરાત કરી. દૂધના ભાવમાં છસો પચાસથી આઠસો ત્રીસ રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે. મંડળીઓને દસ ટકા શેર ડિવિડન્ડ મળશે, તેમજ પશુપાલકો માટે અકસ્માત વીમા કવર પણ બે લાખથી વધારી ચાર લાખ કરવામાં આવ્યું છે. ત્યારે ડોડા દ્વારા મળતા સાંધાનામાં સહાય ત્રીસ ટકાથી વધારીને ચાલીસ ટકા કરવામાં આવી છે. સાથે સાત ડેરીની કુલ મિલકત એક હજાર સાતસો ઓગણચાલીસ કરોડ સુધી પહોંચતા છેલ્લા ચાર પોઈન્ટ પાંચ વર્ષમાં તેમાં સાતસો પચાસ કરોડનો વધારો થયો. ત્યારે બે હજાર વીસની ચારસો પંદર કરોડની ટર્મ લોનમાંથી ત્રણસો ચાર કરોડ ચૂકવાઈ ગયા છે અને હાલ લોન છસો સત્યોતેર કરોડની છે. જ્યારે માલ સ્ટોક એક હજાર એકસો સત્યાસી કરોડનો છે, ત્યારે ડેરીનું કુલ ટર્નઓવર આઠ હજાર કરોડથી પણ વધુ થયું છે. ત્યારે ચાર પોઈન્ટ પાંચ વર્ષમાં સાઠ ટકા વધારો નોંધાયો છે. ત્યારે વીમાની વયમર્યાદા એક વર્ષમાં છવ્વીસ કરોડ રૂપિયા પશુપાલકો સુધી પહોંચ્યા છે. બાણું હજાર સિમેન ડોઝ વિતરણથી પશુઓની જાત સુધરશે. અને અંતે ચેરમેન અશોક ચૌધરીએ પીએમ મોદી, ગૃહમંત્રી અમિત શાહ અને સીએમ ભૂપેન્દ્ર પટેલનો આભાર માન્યો હતો. Reporter Rana Virendrasinh, D T News Live twenty four, Mehsana.
Mehsana દુધસાગર dairy ખાતે આજે પાસઠમી વાર્ષિક સાધારણ સભા મળી હતી. સાધારણ સભાની અંદર બધા ખૂબ સરસ નિર્ણયો પશુપાલકોના હિત માટે, મંડળીના હિત માટે લેવામાં આવ્યા. દર વર્ષે અમે જે વર્ષના અંતે ભાવ વધારો જાહેર કરતા હોઈએ છીએ, એ અમારું નિયામક મંડળ અસ્તિત્વમાં આવ્યું એ પછી પ્રથમ વર્ષે ત્રણસો એકવીસ કરોડ રૂપિયા, બીજા વર્ષે ત્રણસો પંચોતેર કરોડ રૂપિયા, ગયા વર્ષે ચારસો ને બે કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર થયો હતો. આ વખતે ચારસો ને સાડત્રીસ કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે. એના કારણે પશુપાલકોમાં ખૂબ ખુશી વ્યાપી છે.
સાહેબ, પ્રતિ કિલો ફેટ કેટલો ભાવ વધારો મળશે?
પ્રતિ કિલો ફેટે લગભગ એવરેજ તમે ભાવ ગણો તો નવસો ને બ્યાસી રૂપિયા જેટલો વાર્ષિકનો આખરી ભાવ થાય છે.
અને આ થકી દૂધ જે આપણા પશુપાલકો છે, મહેસાણા દુધસાગર ડેરી સાથે જોડાયેલા, એમને કેટલો ફાયદો થવાનો અને અન્ય જે ડોડા તરફથી સહાય મળવાની છે, કયા પ્રકારની સહાય છે?
મેં કહ્યું પ્રમાણે દુડા એ દુધસાગર ડેરીનું ટ્રસ્ટ છે અને એની અંદર લગભગ ત્રીસેક જેટલી વસ્તુઓ ઉપર એની સહાય પશુપાલકને મળતી હોય છે. એ રોજબરોજની વસ્તુઓ જે લેવાની હોય પશુપાલક માટે, એમાં એની અંદર જે પાંચ છ વસ્તુઓ જે રોજ જરૂરી પડતી હોય છે, ચાફ કટર હોય, ચાર લાવવા માટે ટ્રોલી હોય, મિલ્કિંગ મશીન હોય, પશુઓને ગરમી વધુ પડતી હોય તો ઉપર ફુવારા મૂકવા પડે, આ બધી વસ્તુઓની અંદર વર્ષોથી માગણી હતી. એની અંદર સહાય ત્રીસ ટકામાંથી વધારી ચાલીસ ટકા કરી છે. અને એનો જે વીમો અકસ્માતનો અમે જે પશુપાલકો લેતા હોઈએ છીએ એ બે લાખ રૂપિયા હતો, એ અકસ્માત વીમો ચાર લાખ રૂપિયા કરી અને પશુપાલકને એ પણ એની અંદર ખૂબ મોટો રાહત થશે એ રીતનું આજે કામ કર્યું છે.
આગામી વર્ષોમાં કેવું આયોજન છે દૂધસાગર?
આપ જોઈ શકો છો કે બે હજાર એકવીસથી અમારું બોર્ડ અસ્તિત્વમાં આવ્યું, એ પહેલાંના વર્ષોમાં દૂધનો ભાવ વધારો સો સવા સો કરોડથી વધુ મળતો નહોતો. આખા મિલ્કશેડ એરિયામાં એક બૂમ હતી કે રાજ્યની અન્ય ડેરીઓ જે ભાવ આપે છે એ ભાવ મળતો નથી. પણ આ ચાર વર્ષના અંત પછી અમારું બોર્ડ આજે સાધારણ સભા મળી તો અમે કહી શકીએ છીએ કે ચાર વર્ષથી અમે દૂધનો ભાવ પણ રાજ્યની અંદર ડેરીઓ સમકક્ષ આપીએ છીએ, દૂધનો ભાવ વધારો પણ દર વર્ષે સારો આપીએ છીએ. એટલે પશુપાલન માટે ખૂબ સારી આજે તકો ઊભી થઈ છે અને આ ધંધો પણ પોસાય એવો થયો છે હવે. અને આજે એના કારણે અમારું દૂધ પણ લગભગ ચાર વર્ષના અંતે ત્રણ લાખ લીટર જેટલું વધ્યું છે. તો એનો મતલબ એ થાય કે પશુપાલકોમાં ખૂબ પ્રોત્સાહન મળ્યું છે અને એમના પણ ઉત્સાહ છે. મારે આપના માધ્યમથી ગામડામાં રહેતા યુવાનોને કહેવું છે કે પશુપાલનનો ધંધો ખૂબ હવે ગૌરવવાળો ધંધો છે, એની અંદર વૈજ્ઞાનિક પદ્ધતિ પણ આવી છે, તો યુવાનો પણ આગળ આવે અને પશુપાલન કરે. દુધસાગર ડેરી પોતે લોન આપવાની શરૂઆત કરી છે, તો એના દ્વારા આપણો પશુપાલક સુખી થાય અને ગામડાની અંદર ગામડું સમૃદ્ધ થાય એ માટે દુધસાગર ડેરી ખૂબ પ્રયત્નો કરી રહી છે.
સાહેબ, મહેસાણા દુધસાગર ડેરી સરકારી ઓડિટર દ્વારા ઓડિટ કરાવનાર પહેલી ડેરી છે. કદાચ રાજ્યમાં આ પ્રકારનો ટ્રેન્ડ હવે શરૂ થયો છે, પહેલી ડેરી કરાવ્યો, એ બાબતે શું કહેશો?
એની અંદર એવું છે કે ઓડિટ પદ્ધતિની અંદર ઘણા વર્ષો પછી બધા પત્રકોમાં ફેરફાર આવ્યા હતા, એના કારણે આપણે સાધારણ સભા પણ થોડી લેટ થઈ. પણ એ બે દિવસ પહેલાં ઓડિટની બધી પદ્ધતિ બધી ડેરીઓ માટે પૂરી થઈ અને આજે મેં પ્રથમ સાધારણ સભા કરી છે. આવનાર દિવસોમાં રાજ્યની બધી ડેરીઓ ધીરે ધીરે સાધારણ સભાઓ પૂરી કરશે. સરકારશ્રી દ્વારા વહીવટમાં પારદર્શિતા આવે અને કરકસર ઊભી થાય એટલા માટે ઓડિટની અંદર જે પત્રકો વર્ષો જૂના હતા એ સમયની માંગ પ્રમાણે બદલાવ કરી અને ખૂબ સારી પદ્ધતિ બનાવી છે. એના દ્વારા ખૂબ સારા પરિણામ પણ આવનાર દિવસો.